સરકારને જ્યારે મત જોતા હોય છે ત્યારે તો તે સરદાર સરદાર કરતા આવે છે, સરદારને પ્રણામ કરે છે, પણ જ્યારે આ સરદારજી વિરુદ્ધ કોઈ વિવાદાસ્પદ નિવેદન આપે છે ત્યારે સરકાર કેમ જાગતી નથી? પાટીલને શરમાવવું જોઈએ, ભૂપેન્દ્ર પટેલને રાજીનામું આપવું જોઈએ, આવા કડક આકરા પ્રહારો કર્યા છે આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુ ભાદરકાએ. શા માટે આવા નિવેદનો કર્યા છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના જે સુપ્રીમો raj thackeray જાહેર સભામાં એક નિવેદન આપ્યું હતું અને આ વિવાદિત નિવેદનથી ગુજરાતને પણ અસર થઈ છે. મહારાષ્ટ્રમાં જે ભાષાનો વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદમાં જ એક જાહેર સભા યોજે છે અને જાહેર સભામાં જે મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના સુપ્રીમો છે raj thackeray, તેમણે સરદાર પટેલ પર વિવાદિત નિવેદન આપ્યું હતું અને આ વિવાદને લઈને ગુજરાતને અસર થઈ છે અને તેને લઈને જ ગુજરાતના જે પાટીદાર સમાજ છે તેમાં પણ રોષ ભરાયો છે અને જે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તા નેતાઓ છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અને જે કરશન બાપુ ભાદરકા આમ આદમી પાર્ટીના નેતા છે તેમણે તો પાટીલને પણ સડેલી કેરી ગણાવી છે અને જે આ raj thackeray છે તેમને પણ બગડેલી કેરી જણાવી છે. અને આ બગડેલી કેરીને ગણાવતા જ જે c r patil છે ગુજરાતના પ્રદેશ પ્રમુખ, તેમને સલાહ આપતા કરશન બાપુ ભાદરકા શું કહી રહ્યા છે પેલા તમે તેમને પણ સાંભળી લો.
મરાઠા કલ્ચર ઉપર રાજભાઈ શ્રીકાંતભાઈ ઠાકરે ઉર્ફે raj thackeray કાળી ટીલી લગાવી છે. મરાઠા સંસ્કૃતિ, મરાઠા કલ્ચર, ઇતિહાસ જોઈ લો રાજ ઠાકરેજી, મરાઠા કલ્ચરનો ઇતિહાસ જોઈ લો. પોતાના વિસ્તાર માટે અને દેશ માટે જેણે યોગદાન આપ્યું છે એ લોકોની કદર કરનારો કોઈ સંસ્કૃતિ કે સમાજ હોય તો એ મરાઠા સમાજ, મરાઠા સંસ્કૃતિ છે. ભારતના શિલ્પકાર, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું તમે અપમાન કરીને સાબિત શું કરવા માંગો છો? પેલું તો મરાઠા કલ્ચરનું અપમાન થાય છે. આજે બાલા સાહેબ નો આત્મા જ્યાં પણ હશે ત્યાં દુખી થતો હશે. We love Maratha culture, અમે મરાઠા કલ્ચરને પ્રેમ કરીએ છીએ, પણ એનો મતલબ એ નથી કે મને કેરી પ્રિય હોય તો મારે પાટીલ સાહેબ જેવી સડેલી કેરી, raj thackeray સાહેબ જેવી બગડેલી કેરી પણ ખાવી એ યોગ્ય નથી. હું ફરીથી કહું છું કે વી લવ મરાઠા કલ્ચર, પણ આ જે કંઈ સરદારજી બાબતે તમારા દ્વારા રાજ ઠાકરેજી કહેવામાં આવ્યું છે એ અયોગ્ય છે. મારે ભાજપને પૂછવું છે કે ક્યાં સુધી મોઢું છુપાવીને ફરશો? મહારાષ્ટ્રમાં તમારી સરકાર છે, ગુજરાતમાં તમારી સરકાર છે અને રાજ ઠાકરેજી સરદાર ઉપર મનમાં આવે એવા સ્ટેટમેન્ટ આપે છે. એક બાજુ તમારો સ્વાર્થ લેવો હોય, તમારા મત લેવા હોય તો સરદારજીને તમે મોટા કરો છો, સરદારજીને તમે માથે બેસાડવાના નાટક કરો છો અને એક બાજુ raj thackeray આ રીતે સરદારજી ગુજરાતના સપૂત, દેશના એક લોખંડી પુરુષનું અપમાન કરે છે અને તમે ચૂપ છો. પાટીલ સાહેબ, મરાઠા કલ્ચરનો અભ્યાસ કરો અને રાજ ઠાકરેજીને પણ એ અભ્યાસ શીખવાડો કે રાષ્ટ્ર માટે યોગદાન આપનારનું આ રીતે અપમાન ન હોય. મારે કેવું છે બીજેપી, ગુજરાત બીજેપીને, શા માટે એક પ્રશ્ન તમે આ નિવેદન ઉપર, સરદારજીના અપમાન ઉપર નથી કહેતા? શરમનો છાંટો હોય તો રાજીનામું આપી દેવું જોઈએ સરદારજી માટે. એ દેશભક્તિ છે, એ સરદારની સાચી વાસ્તવિકતા અને સરદાર પ્રત્યેનો પ્રેમ છે. પોતાનો સ્વાર્થ આવે, પોતાની ચૂંટણી આવે ત્યારે જય સરદાર જય સરદાર કરવું છે અને સરદાર વલ્લભભાઈ પટેલ અમને પ્રિય છે એવા નાટકો પબ્લિકની સામે કરવું છે અને એક બાજુ raj thackeray જેવા માણસ મરાઠા કલ્ચરને સાઈડમાં કરીને આ રીતે સરદારજીનું અપમાન કરે ને આપણે ચૂપ. જો આટલી બધી બીક લાગતી હોય અને આટલા સ્વાર્થી રાજકારણ કરવું હોય ને તો ભૂપેન્દ્ર કાકા રાજીનામું આપી દેવું જોઈએ, પાટીલ સાહેબ રાજીનામું આપી દેવું જોઈએ. લોકશાહી ક્યાંક રડે છે. સરદારજીનો આત્મા આજે જ્યાં કઈ હશે ને ત્યાં ક્યાંક ને ક્યાંક વેદનામાં હશે કે કોઈ ભૂલ કરે છે, ન બોલવાનું બોલે છે અને એક ભડનો દીકરો અવાજ નથી ઉઠાવતો. શરમ કરો બીજેપી, શરમ કરો. રાજીનામા આપો, રાજીનામા આપો અથવા raj thackeray સાહેબને અંદર કરો. કોઈને દેશમાં રાઈટ નથી, લોકશાહીના એક પણ નાગરિકને રાઈટ નથી કે સરદાર વલ્લભભાઈ પટેલ રિસ્પેક્ટેડ સરદારની બાબતે ન બોલવાનું અથવા તો અઘટિત કંઈ પણ કહેવું એ ક્યાંક ને ક્યાંક દેશ ઉપર કરવત છે. ભગવાન raj thackeray સાહેબ, ભાજપ ગુજરાત, ભાજપ મહારાષ્ટ્રને સદબુદ્ધિ આપે, પોતાના તાલમેલમાં સાઈડમાં કરીને કાયદાને આગળ કરે, બાકી પબ્લિક માફ નહીં કરે, નહીં કરે, નહીં કરે.
તો આ હતા કરશન બાપુ ભાદરકા, તમે તેમને પણ સાંભળ્યા. પાટીલને સલાહ આપતા કરશન બાપુએ કહ્યું છે કે પાટીલે પણ જે અભ્યાસ કરવો જોઈએ અને સ્વાતંત્ર્ય સેનાની સરદાર પટેલ વિશે તે શા માટે આવું સાંભળી લે છે અને ભૂપેન્દ્ર પટેલને પણ જો રાજીનામું આપવાની વાત કરી છે તો શું સલાહ છે જે કરશન બાપુ ભાદરકાની તે પાટીલ સ્વીકારશે અને પાટીલ સ્વીકારશે તો તેનો શું અમલ કરશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. આ અંગે આપનું શું કહેવું છે? આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર લઈ અમે તમારા સુધી આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.